બનાસકાંઠાના દિયોદર ખાતે છેલ્લા ઘણા સમયથી ઓવરબ્રિજની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલતી હતી. જોકે થોડા વર્ષો પહેલા રેલવે બ્રિજની કામગીરી હાથ ધરાતા બનાસકાંઠાના તત્કાલીન કલેક્ટર આનંદ પટેલ દ્વારા ખીમાણા ભાભર મેઇન હાઈવેને દિયોદર રેલવે સ્ટેશનવાળા રસ્તે ડાયવર્ઝન અપાયું હતું અને રેલવે સ્ટેશન ગોળાઈથી ગજાનંદ ગૌશાળા સુધી નવો સર્વિસ રોડ પણ બંધાયો હતો. આ સર્વિસ રોડ હલકી ગુણવત્તાનો બનતા પ્રથમ વરસાદે જ રોડ પર ખાડા પડવા લાગ્યા હતા. આ ખાડાના લીધે વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. જોકે જાગૃત મીડિયા કર્મીઓ વારંવાર અહેવાલો રજૂ કરતા અધિકારીઓએ ખાડા પૂરવાની પ્રક્રિયા હાથ ધરી અસંખ્ય મોટા ખાડા પૂરી દીધા હતા. જોકે આ વર્ષે પણ ચોમાસું ઋતુ પૂર્ણ થતાં ફરી આ સર્વિસ રોડ પર મસ મોટા ખાડા પડી ગયા હોવા છતાં અધિકારીઓ ધ્યાન આપતા ન હતા. દિવાળીના પર્વ અને નવા વર્ષની શરૂઆત ટાણે પણ આ ખાડા યથાવત જોવા મળ્યા હતા. જોકે મોડે મોડે ઊંઘમાંથી જાગેલા અધિકારીઓએ કોન્ટ્રાક્ટરોની ટીમને ખાડા પૂરવા કામે લગાડી હતી, પરંતુ આ ટીમે માત્ર પિસ્તાલીસ જેટલા નાના મોટા ખાડા પૂરી સંતોષ માની લીધો છે. રેલવે સ્ટેશન ગોળાઈ પાસે મસ મોટા ખાડા પડેલા છે. આ રોડ પરથી દરરોજ સંખ્યાબંધ વાહનો પસાર થાય છે. આ ખાડાઓના લીધે અનેક વખત નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે, પરંતુ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોના ધ્યાનમાં આવતું નથી. ગત સોમવારે પણ માત્ર સર્વિસ રોડ ઉપર એક કલાક માટે દેખાડો કરી કોન્ટ્રાક્ટરોએ ખાડા પૂરવાની કામગીરી ઉતાવળે આટોપી લઈ સંતોષ માની લીધો હતો.